તો Zee ચોવીસ કલાક પાસે ખ્યાતિના વધુ એક કારનામાની માહિતી સામે આવી છે, જ્યાં ખ્યાતિના વધુ એક કેમ્પની માહિતી સામે આવતા મહેસાણાના લાઘણજમાં વધુ એક કેમ્પ યોજવામાં આવ્યો હતો તે સામે આવ્યો છે. એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ લાઘણજ ગામે આ કેમ્પ યોજાયો હતો, ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ લાઘણજ પહોંચી. પચીસથી વધુ લોકોને બસ મારફતે અહીંથી અમદાવાદ લઈ જવાયા હતા. લોકોની એન્જિયોપ્લાસ્ટી કરાઈ હોવાનું સામે આવ્યું છે. ઢીંચણ અને ડાયાબિટીસના દર્દીઓની પણ એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. કોઈ પણ જાતની તકલીફ ન હોવા છતાં પણ લોકોની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી છે. અહીં ઓપરેશન નહીં કરાવો તો આયુષ્માન કાર્ડ પરત ન આપવાની ધમકી પણ આપવામાં આવી હતી.
Khyati હોસ્પિટલનો વધુ એક કાંડ કહી શકાય કે સામે આવ્યો છે. વધુ એક કેમ્પની જે છે તે મહેસાણા જિલ્લામાં કેમ્પ યોજવાની વિગત સામે આવી છે. મહેસાણા તાલુકાના લાઘણજ ગામે ગત જે છે તે એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ khyati hospital દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે છે તે એની જે સિસ્ટમ પ્રમાણે લોકોને બીજા દિવસે અહીંયાથી પચીસ જેટલા દર્દીઓને અહીંયાથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું ને જેમાં અંદાજિત કહી શકાય કે જે લોકોને કોઈ તકલીફ નથી તે લોકોને સ્ટેન્ડ મૂકી દેવામાં આવે છે. ચાર લોકોને સ્ટેન્ડ મૂક્યા તે પ્રકારની માહિતી હાલમાં સામે આવી રહી છે અને અન્ય લોકોને એન્જિયોગ્રાફી કરી દીધી હોય તે પ્રકારની વાત સામે આવે છે. આપણે ગ્રામ લોકો સાથે જ વાત કરીશું. આપ જોઈ શકો છો કે ખ્યાતિની જે છે તે આ ફાઇલો પણ લોકો પાસે છે, દર્દીઓ પાસે છે અને ખાસ કરીને વાત કરીએ તો જે ઓપરેશન કરનાર પણ આ ડોક્ટર પ્રશાંત વજીરાણી, જે આ સીડીમાં લખેલું છે, ડોક્ટર પ્રશાંત વાજીરાણીએ જ જે છે તે આ ઓપરેશન કર્યો તે પ્રકારની માહિતી સામે આવે છે. ત્યારે લોકો પાસે વાત કરીશું. સૌપ્રથમ આપની પાસે વાત કરીશ, શું કહેશો, કેમ્પ યોજ્યો હતો, શું પરિસ્થિતિ, આપ શું બતાવવા ગયા હતા, શું ટ્રીટમેન્ટ કરી આપની?
સાહેબ, એક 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 જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ગામમાં કેમ્પ યોજેલો, ત્યાં અમે બધા બતાવવા ગયેલા. હૃદય એણે લખ્યું હતું કે બધા રોગોનું, પણ હૃદય અને ઢીંચણવાળા એને અલગ કર્યા. બીજા દિવસે ગાડી આવી, અમને લઈ ગઈ અને કે ભાઈ ગાડી ત્યાં તમને બધું ફ્રી ચેકઅપ કરવામાં આવશે, તકલીફ હશે તો બંને સાંજે ગાડી તમને પરત મૂકવામાં આવશે. એટલે અમે જે ત્યાં ગયા એટલે લગભગ દસેક વાગે પહોંચ્યા. ત્યાં જતા હોય અમારા મા કાર્ડને આધાર કાર્ડ દરેકના લઈ લીધા રજીસ્ટર કર્યા પછી. અને ત્યાં એમાંથી જે જરૂર થોડી જેને ઓછી તકલીફ હતી એ લોકોને બપોર પછી એને મોકલી દે. બાકીના ચાર પાંચ પેશન્ટ હતી એમને એ લોકોને કોઈ તકલીફ હોય યા ના હોય એવા ચાર પેશન્ટને એને સ્ટેન્ડ મૂકી દીધા.
અમે જતા પગમાં બતાવવા જતા, પણ અમે ત્યાં જઈને જે ઇન્જેક્શન આપેલી છે, પહેલાં કે ઇન્જેક્શન આપણે મટી જશે, પછી દાખલ કર્યા, પછી પછી ત્યાં જેમ કે અમે હરિયો ગાલ્યો અને અને મોઢામાં અંદર આખો હરિયો, બીજો હરિયો ના, હરિયો મારે ઘાલવું નથી સાહેબ, હું બહુ બતરાબર છે ભાઈ, હું મારે કરવું નથી સાહેબ, તે લેવા જઈશ સીધું. પગને બહુ તકલીફ થઈ છે, કોઈ કર્યું નહીં પગનું સાહેબ અમે.
એટલે બતાવવા પગ ગયા હતા અને એન્જિયોગ્રાફી કરી,
એન્જિયો કરવાની કર્યા હતા કે એક બે ખરી નોકરી કરો, બીજો હરી નોકરી મેં ના પાડી, બીજો હરી મારી નોખો નથી સાહેબ અત્યારે. પછી મેં ના પાડી, પછી મેં પછી તો બે ખરી બીજું ના નોખી પછી તો.
સ્ટેન્ડ એટલે અંદર દાખલ કર્યા પછી કે તમારે ત્રણ બે નળી બ્લોક છે એટલે તમારે એન્જિયોગ્રાફી કરવું પડશે. અને હું એકલો હતો એટલે મેં કીધું કરી નાખો તાણ.
એટલે બતાવવા ડાયાબિટીસનું ગયા હતા અને હૃદયનું નીકળ્યું. મા કાર્ડ ને એવું કઈ લઈ લીધું હતું એવું?
આધાર કાર્ડને બધું લઈ લીધું હતું અમારું જતા હોત જ, અને પછી જ એન્જિયોગ્રાફીમાં દાખલ કર્યા.
અમારે લાગણાથી લઈ ગયા અને કેડને એ બધું લઈ લીધું અને પછી મારા બીપીની દવા ચાલતી હતી થોડા સમયથી, અને ત્યાં લઈ ગયા પછી એન્જિયોગ્રાફી કરીને પછી દાખલ કર્યા, એટલે કે સ્ટેન્ડ મૂકવું પડશે એટલું કીધેલું. મેં કીધું આપણે તો ગભરામણ ખબર ના પડે એટલે કે મૂકી દો, આપણને તો ખ્યાલ જ ના હોય, એ રીતે મૂકી દીધું.
મારું નામ મંગુબેન. અમે ઢીચણ બતાવવા ગયા હતા અને મારા એન્જિયોગ્રાફી કરી દીધો.
એન્જિયોગ્રાફી કરી દીધી.
હા.
આધાર કાર્ડ ને એવું પૂછ્યું હતું? મા કાર્ડ છે કે નહીં એવું પૂછ્યું હતું ખરા કેમ્પમાં?
હા, અમારા ભાઈથી લઈ લીધા બે. હા, પૂછ્યું હતું. હા, બધાના ભાઈથી માગી લીધા એટલે અમે આપી દીધા એમ.
જે અહીંયા કેમ્પ યોજ્યા બાદ અન્ય બીજા દિવસે જે છે તે ખ્યાતિ ફાઉન્ડેશનની બસ દ્વારા અહીંયાથી દર્દીઓને અંદાજિત પચીસ એક જેટલા દર્દીઓને અહીંયાથી લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાર જેટલા લોકોને અહીંયાથી સ્ટેન્ડ મૂકવામાં આવે છે અને અન્ય લોકોની એન્જિયોગ્રાફી કરવામાં આવી છે તે પ્રકારની વાત સામે આવી છે. અને એક મહિલાને ઓપરેશન કરવા સુધીની વાત કહી શકાય કે કરી દીધી હતી, પરંતુ મહિલાની સજાગતાને લઈને તેને ઓપરેશન કરવાની ના પાડી હતી, પરંતુ તેમને પરત જે છે તે ઘરે મૂકવાની વાતો પણ કરી હતી, પણ તેમને કોઈ ત્યાંથી મૂકવા પણ નથી આવ્યું. અનેક બહાના બનાવ્યા હતા, ગાડી પણ અહીંયા મૂકવા નથી. એટલે કહી શકાય કે હજુ આ કહી શકાય કે આવા અનેક જે છે તે કેમ્પો આ khyati hospital દ્વારા મહેસાણા જિલ્લામાં યોજવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી હાલમાં સામે રહી છે. યોજાઈ યોજાયા હોય તેવું જાણવા મળી રહ્યું છે. હાલ તો લાઘણજ ગામ જ સામે આવ્યું છે. હજુ જિલ્લાના કેટલા એવા ગામો હશે કે જ્યાં khyati hospital દ્વારા કેમ્પ યોજાયા છે? હાલમાં તો આરોગ્ય વિભાગની તપાસમાં બાદ બાદ જ જે છે તે બહાર આવશે, પરંતુ હાલમાં જ્યાં મહેસાણા જિલ્લા તંત્ર નથી પહોંચ્યું ત્યાં ZEE ચોવીસ કલાક પહોંચ્યું છે. હજુ તંત્રને પણ નથી ખબર કે લાઘણજ, મહેસાણા તાલુકાના લાઘણજ ગામમાં કેમ્પ યોજાયો હતો, ત્યાં આગળ હજુ તંત્ર નથી પહોંચ્યું, પરંતુ ZEE ચોવીસ કલાક પહોંચ્યું છે અને લોકોની જે છે તે તકલીફ, જે લોકોની સમસ્યા હતી એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જે લોકોને કોઈ પણ તકલીફ નથી તે લોકોને પણ ઓપરેશન કરી દીધું હોય તે પ્રકારની વાત સામે છે અને ડોક્ટર પ્રશાંત વાજીરાણી દ્વારા જે ઓપરેશન કરાયું તે પ્રકારની ફાઇલ પણ તેમના પાસે છે. એટલે કહી શકાય કે એક બાદ એક જે છે તે આ હોસ્પિટલના કાંડો જે છે તે બહાર આવી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.